નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન બાબોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સવારે નવ વાગ્યાથી દસ વાગ્યા દરમિયાન ફતેપુરા ચૈતન્ય હોલ ખાતે ફતેપુરા તાલુકા શૈક્ષિક મહાસંઘ દ્વારા કર્તવ્ય બોધ દિવસની ઉજવણી કરવામાં આવશે. ફતેપુરા તાલુકાના તમામ સારસ્વત ભાઈઓ અને બહેનોને ઉપસ્થિત રહેવા માટે નિમંત્રણ પાઠવાયું. ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે ચૈતન્ય હોલ, કલાલ પાર્ટી પ્લોટ ખાતે ફતેપુરા વિધાનસભાના ધારાસભ્ય રમેશ કટારાના અધ્યક્ષસ્થાને ફતેપુરા તાલુકા રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા કર્તવ્ય બોધ દિવસનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે ફતેપુરા તાલુકાના તમામ સારસ્વત ભાઈઓ અને બહેનો, એટલે કે ફતેપુરા તાલુકાના તમામ શિક્ષકો અને શિક્ષિકાઓને ઉપસ્થિત રહેવા માટે ફતેપુરા તાલુકા શૈક્ષિક મહાસંઘ દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં ફતેપુરા બ્રહ્માકુમારીઝના કેન્દ્ર સંચાલિકા તેમજ ફતેપુરા તાલુકા પ્રમુખ, ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી, ફતેપુરા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી તેમજ ફતેપુરા આઈસીડીએસ વિભાગના સીડીપીઓ સહિત વિવિધ મહાનુભાવો ઉપસ્થિત રહેશે.